જેમાં એમબીએ એમસીએ એમ કોમ અને એમએસસી આઈટી કાર્યક્રમોમાંથી અભ્યાસ પૂર્ણ કરનાર કુલ બસો પચલીસ વિદ્યાર્થીઓની શૈક્ષણિક સિદ્ધિઓની ઉજવણી દ્વારા જ્યાં પ્રતિષ્ઠિત મહેમાનો ફેકલ્ટી સભ્યો તથા માતા પિતા તથા શુભેચ્છકોની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓની સત્તાવાર ડિગ્રી એનાયત કરાઈ હતી આ અવસરના મુખ્ય મહેમાન તરીકે યુડી સોલ્યુશન લિમિટેડના સ્થાપક અને ચેરમેન ભરત પટેલ ઉપસ્થિત રહ્યા હતા આ સંબોધતા જેજી યુનિવર્સિટીના પ્રમુખ ડોક્ટર ચંદ્રને દીક્ષાંત મેળવનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા તથા સર્વાંગી શિક્ષણ પ્રત્યે યુનિવર્સિટીની પ્રતિબદ્ધતાને ઉજાગર કરી હતી જેજી યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ આજે અમારો ફર્સ્ટ કન્વોકેશન હતો બહુ સારું ગયું

એટલે એની અંદર મેડલ્સ જે મળ્યા એ લોકોને ચીફ ક્રિસમસ્યા પાયા અને બાકી ડીલ્સ આપે છે હું ભરત પટેલ ચેરમેન અને ડિરેક્ટર યુડી સોલ્યુશન્સ લિમિટેડ અને નોલેજ ચેમ્બર ઓફ કોમર્સ ના સેક્રેટરી જનરલ છું આજે કોન્વોકેશન જેજી યુનિવર્સિટી નું કોન્વોકેશન હતું પહેલું કોન્વોકેશન બે હજાર ઓગણીસ માં એમને ચાલુ કર્યા પછી પહેલી બેચ આ વર્ષે બહાર પડી છે જે માસ્ટર્સ ની અંદર છે બસો ને ચાલીસ સ્ટુડન્ટ્સ બહાર બાર નીકળ્યા છે જેમાં આઈટી કોમર્સ એ બધા જ ગ્રેજ્યુએટ જે માસ્ટર્સ છે એ બધા બહાર આવ્યા છે એકવીસ સ્ટુડન્ટ્સ જે છે જેને આપણે સન્માન અહીંયા સ્ટેજ ઉપર કર્યા છે પણ ખરેખર એ એકવીસ થી મર્યાદિત નથી રહેતું બધા જ છે બધાને જ આપણે કોંગ્રેચ્યુલેટ કરવા પડે કારણ કે બહુ સારું એમને પરફોર્મન્સ કરેલું છે અને આ એક શરૂઆત છે જે દેશને આગળ પ્રગતિ માટે દરેક જણા એક બેઝ ક્રિએટ કરે છે જેડીસી ન્યૂઝ સાથે સંજીવ રાજપૂત અમદાવાદ